યાર્નની આડમાં છુપાવીને લઈ જવાતો રૂપિયા પચીસ પોઈન્ટ બ્યાસી લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ કડોદરા ચાર રસ્તેથી પોલીસે પકડી એકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહ તેમજ એએસઆઈ સુરેશભાઈ ચિમનભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે એક ટાટા tempo number D D zero one H છન્નું ઓગણપચાસમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સેલવાસથી કડોદરા તરફ આવી રહ્યો છે. તેવી ચોક્કસ બાતમી આધારે કડોદરા ચાર રસ્તે નાકાબંધી ગોઠવી બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવી જતા તેને અટકાવી તપાસ કરતા યાર્નના બોક્સની વચ્ચે સંતાડેલી ભારતીય બનાવટની નાની મોટી બોટલો નંગ એક હજાર ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા એક લાખ ઇઠ્ઠોતેર હજાર આઠસો, યાર્નના બોક્સ કુલ્લે નંગ ત્રણસો ચાલીસ, જેની કિંમત રૂપિયા તેર લાખ ત્રાણું હજાર સાતસો એકતાલીસ, મોબાઈલ ફોન એક તેમજ ટાટા ટેમ્પો કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ રૂપિયા પચીસ લાખ બ્યાસી હજાર પાંચસો એકતાલીસના દારૂ અને મુદ્દામાલ સાથે ટેમ્પો ડ્રાઈવર બાડમેર રાજસ્થાનનો રમેશ ભગીરથરામ બિશ્નોઈને ઝડપી પાડી દારૂનો જથ્થો ભરીને મોકલનાર તેમજ લેનાર બે ઈસમોને કડોદરા પોલીસે વોન્ટેડ જાહેર કરીની પ્રેસ not શુક્રવારે સવારે નવ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ કડોદરા પોલીસ મથકના police sub inspector Janakben D મીરે હાથ ધરી છે.